thasra નજીક LCB પોલીસે વિદેશી દારૂ સાથે બે આરોપી ઝડપ્યા. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં LCB દ્વારા બુધવારે મોટી કાર્યવાહી હાથ ધરાઈ હતી. એલસીબીની ટીમે બાતમીના આધારે કારમાંથી વિદેશી દારૂની એકસો બે બોટલ સાથે બે ઇસમોની ધરપકડ કરી હતી. પોલીસે કુલ રૂપિયા છ પોઈન્ટ છ્યાસી લાખના મુદ્દામાલ સાથે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. એલસીબીના પોલીસના માણસોને પેટ્રોલિંગ દરમિયાન ઠાસરા પાસે ખેતીવાડી તાલીમ ભવન નજીક બાતમી મળી કે હ્યુન્ડાઈ આઈ ટેન ગાડીમાં વિદેશી દારૂ ભરી ડાકોર તરફ જવા આવી રહી છે, જેને લઈને પોલીસે બાતમીવાળી જગ્યાએ પહોંચી હતી અને ગાડી આવતા તત્કાલિક ગાડી અટકાવી તપાસ હાથ ધરી હતી. ચેકિંગ દરમિયાન કારમાં ગુપ્ત ખૂણાઓમાં છુપાવેલી ભારતીય બનાવટની વિદેશી દારૂની એકસો બે બોટલો મળી આવી. પોલીસે આશીષભાઈ વિઠ્ઠલભાઈ રાઠોડ, રહેઠાણ દેલોલ, પંચમહાલ અને તીર્થસિંહ ઉગમસિંહ સિસોદિયા, રહેઠાણ બાડમેર, રાજસ્થાન નામના બે ઇસમોની ધરપકડ કરી છે. પોલીસે વિદેશી દારૂ સહિત કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા છ લાખ છ્યાસી હજાર આઠસો વીસ કબજે કરી ઠાસરા પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલામાં ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.